ડોટ. તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. અને તેઓ પોતાની પાસે પિસ્તોલ ગેરકાયદેસર હથીયાર લઈને કંઈક અજુગતું કરવાના છે. અગાઉ થયેલ ઝઘડાનો બદલો લેવા લોડેડ પિસ્ટલ તથા જીવતા કારતૂસ સાથે બે ઇસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ફતેહગંજ પોલીસ. વડોદરા શહેર ફતેહગંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગઢવીસા ના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક કાળા કલરની નંબર પ્લેટ વગરની જુપિટર મોપેડ ઉપર બે ઇસમો નવાયાર્ડ નાળાથી ડીલક્ષ ચાર રસ્તા તરફ જઈ રહેલ છે અને જેમાં ચાલકે ગ્રીન કલરનું ટી શર્ટ તથા બ્લુ જીન્સ પેન્ટ પહેરેલ છે તથા પાછળ બેસનાર ઇસમે કાળા કલરનું ટી શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલ છે અને તેઓ પોતાની પાસે પિસ્તોલ ગેરકાયદેસર હથીયાર લઈને કંઈક અજુગતું કરવાના છે. જે બાતમી આધારે નવાયાર્ડ નાળાથી આગળ જતા નિઝામપુરા મુક્તિધામ પાસે બંને ઇસમોને રોકી કોર્ડન કરી તેઓના શરીરની ઝડતી લેતા ફાયર આર્મસ અનલોડ પિસ્તોલ ચાલુ હાલતની મેગજીન તથા જીવતા રાઉન્ડ કુલ 07 તથા ચપ્પુ જેવું દાંતાવાળું ફોલ્ડિંગ હથિયાર તથા બે મોબાઈલ ફોન અને જુપિટર મોપેડ મળી આવતા બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કોઈ ગંભીર પ્રકારનો શરીર સંબંધી ગુનો અટકાવી સરાહનીય કામગીરી કરતી ફતેહગંજ. પકડાયેલ આરોપીઓના નામ: 1 તન્મય ઉર્ફે સન્ની રવિકાંત જાદવ રહે શ્રીજી સોસાયટી, અલ્પા ગ્રાઉન્ડની સામે, સમા, વડોદરા શહેર. 2 સન્નીસિંહ દિલીપસિંહ જાતે સિંધ રહે સત્યમ પ્રાઇમ એપાર્ટમેન્ટ, પાણીની ટાંકી પાસે, ગામ દશરથ, વડોદરા.